વલસાડના ધમડાચી હાઈવે પર ટેમ્પો અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉભેલા ટેમ્પામાં કેરી વેચવા જઈ રહેલા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો સાથે અકસ્માત સર્જાતા કાર ચાલકને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરતથી મુંબઈ તરફ જવાના માર્ગ પર ટેમ્પો સાઈડ પર ઊભો હતો. એ દરમિયાન કાર નંબર જીજે એકવીસ એએચ ઝીરો ઝીરો સડસઠમાં કાર ચાલક કારમાં કેરી વેચવા માટે જઈ રહ્યો હતો. આ સમયે ચાલકે પોતાની કાર પૂર ઝડપે હંકારી લાવી રસ્તાના સાઈડ પર ઉભેલા ટેમ્પા નંબર જીજે એકવીસ વી ઓગણએંસી સિત્યોતેરના પાછળ ધડાકાભેર અથડાવી દેતા ગંભીર અકસ્માત કર્યો હતો, જેમાં કાર ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ ઘટનાને લઈને વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત